હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું navrang Puri. એ પણ આપણા સેહત માટે ખૂબ જ હેલ્ધી છે એવી રીતે બનાવવાની છે. કોઈ પણ જાતના ફૂડ કલર નાખ્યા વગર આજે હું આ હેલ્ધી પૂરી બનાવવાની છું. તો એમના માટે આપણે વેજીટેબલ્સનો જ ઉપયોગ કરવાનો છે અને આપણે ખૂબ જ સારી રીતે આ પૂરી બનાવવાની છે. તો ચાલો તેમના માટે રેસીપી ચાલુ કરીએ. એક બાઉલમાં મેં અહીં રોટલીનો લોટ લીધેલો છે 1 કપ, અને તેમાં 1 ચમચીથી ઉપર મેં થોડો હળદર પાવડર એડ કરેલો છે. સ્વાદ અનુસાર તેમાં આપણે મીઠું એડ કરવાનું છે. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને આપણે થોડું એવું પાણી નાખતા જઈએ અને લોટ બાંધી લેવાનો છે. તો આપણો લોટ સારી રીતે બંધાઈને રેડી થઈ ગયો છે. આવી રીતે આપણે બધા જ કલરના લોટને સેમ આ રીતે જ બાંધવાનો છે. લોટ સારી રીતે બંધાઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. આમને આપણે સારી રીતે સોફ્ટનેસ આવી જાય ત્યાં સુધી મસળવાનો છે લોટને. આવી જ રીતે આપણે બધા જ કલરના લોટને સરસ રીતે બાંધીને તેલ નાખીને આ રીતે મસળવાનો છે અને સોફ્ટનેસ આવી જાય. ત્યારબાદ મેં અહીં પાલક લીધેલી છે. તેમાં થોડું પાણી એડ કરીને આપણે ગેસ ઉપર આ રીતે બાફવા મૂકી દેવાની છે. 5 મિનિટમાં આપણી પાલક બફાઈ જાય ત્યારબાદ આપણે મિક્સર જારમાં આ બધી પાલકને એડ કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેને ક્રશ કરીને આપણે એક ચાળણીની મદદથી ગળી લેવાની છે. તો આ રીતે આપણે તેની ગ્રેવી બનાવવાની છે. સારી રીતે આપણે બધી જ રીતે ગવણીની મદદથી ગાળી લેવાની છે અને બધી જ પેસ્ટ આપણે સારી રીતે નિતારી લેવાની છે. તો આ રીતે આપણે પાલકની ગ્રેવી તૈયાર થઈ ગઈ અને ત્યારબાદ ફરી મેં પાછું એક બાઉલમાં 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, રોટલીનો આવે તે, અને એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીને આપણે તે જે પાલકની પેસ્ટ તૈયાર કરેલી હતી તે એડ કરવાની છે. આ લોટ બાંધવામાં આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી, જે પેસ્ટ છે તેનાથી જ લોટ બાંધી લેવાનો છે. અને ફરી પાછું તેમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખીને આપણે તેને સારી રીતે મસળી લેવાનો છે. આ લોટને આપણે સોફ્ટનેસ આવે ત્યાં સુધી મસળવાનો છે.
અને ત્યારબાદ ફરી આપણે બીજી પેસ્ટ એક તૈયાર કરીએ. અહીં મેં એક નંગ જેટલું બીટ લીધેલું છે. તેમને આપણે સારી રીતે નાના મીડિયમ સાઇઝમાં કટિંગ કરીને એકથી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે તેની પેસ્ટ બનાવી લેવાની છે. ફરી પાછું આપણે આ જે બીટની પેસ્ટ બનાવેલી છે તેને આપણે પાણીની મદદથી અને એક જારીની મદદથી આપણે આ રીતે ચાળી લેવાનું છે. ત્યારબાદ જે આપણે લોટ લીધેલો હતો એક કપ જેટલો, તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીને આ બીટની પેસ્ટને આપણે એડ કરીને સારી રીતે લોટ બાંધી લેવાનો છે. આ ત્રણેય કલરના લોટને આપણે આ રીતે જ સેમ જ સરખી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. તો આ ત્રણે ત્રણ લોટ આપણા બંધાઈને સરસ રીતે રેડી થઈ ગયા છે અને બધા જ લોટમાં સરસ સોફ્ટનેસ આવી ગઈ છે. તો આ રીતે તમારે બધા જ લોટ બાંધવાના છે. અને અહીં મેં એક કલરનો લુવો લઈ લીધો છે મોટી સાઈઝમાં. તેને આપણે કોરા લોટથી ડસ્ટ કરીને વણી લેવાનું છે. આ લોટને આપણે મોટી સાઈઝમાં જ લેવાનો છે લુવો, જેથી કરીને જે આ મીડિયમ સાઈઝમાં આપણે ગોળ રોટલી કરીએ એ રીતે થોડી જાડી રાખીને આપણે એનું એક લેયર બનાવી લેવાનું છે. આપણે જે બીટની પેસ્ટથી જે લોટ બાંધેલો હતો એમને પણ મીડિયમ સાઇઝનો લુવો લઈને આ રીતે આપણે રોટલી થોડીક મીડિયમ સાઇઝમાં વણી લેવાની છે જાડી રાખીને. આવી જ રીતે આપણે બધા જ લેયર તૈયાર કરીને જે આપણે એક લેયર છે તેની ઉપર બીટનું લેયર મૂકવાનું છે અને એની ઉપર પાછું આપણે જે પાલકનું લેયર બનાવેલું હતું તે મૂકવાનું છે. સરસ અને બધી જ મીડિયમ સાઇઝમાં જે આપણે લેયર બનાવેલા છે તેમને પાછું આપણે મોટી સાઇઝમાં વણી લેવાનું છે, પાટલીની જેટલી સાઇઝમાં. પછી આપણે આ રીતે ધીમા હાથે રોલ વાળી લેવાના છે બધી જ લેયરને. તો સરસ રીતે આપણું ગોળ રોલિંગ તૈયાર થઈ ગયું છે. તેને આપણે ચપ્પુની મદદથી સાઈડમાં આ રીતે મીડિયમ સાઇઝના લુવા કટિંગ કરવાના છે. આ રીતે આપણે હાથની મદદથી પ્રેસ કરીને આપણે લુવો રેડી કરી દેવાનો છે. તો આવી જ રીતે આપણે બધા જ લુવાને કટિંગ કરીને મીડિયમ સાઇઝમાં આપણે જે પૂરી બનાવીએ છીએ એ સાઇઝમાં આપણે લુવા રેડી કરવાના છે. અને તમે જોઈ શકો છો કે આપણા આ લુવા બનીને કલરફુલ કેટલા સરસ લાગે છે.
તો જે હવે આપણે મીડિયમ સાઇઝના પૂરીના લુવા તૈયાર કરેલા છે તેને આપણે કોરા લોટમાં ડસ્ટ કરીને આ રીતે વણી લેવાની છે બધી જ પૂરીને. આપણી પૂરી થોડીક જાડી રાખવાની છે, સાવ પતલી કરવાની નથી, જેથી કરીને આપણી બધી જ પૂરી ફૂલી જશે. તો મેં સાઈડમાં કડાઈમાં તેલ રાખેલું હતું, તેમાં મેં પૂરીને ફ્રાય કરવા એડ કરેલી છે. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી સરસ રીતે ફૂલી ગઈ છે અને સરસ કલરફુલ દેખાય છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને મારા અવનવા વાનગીઓના વીડિયો તમને મળતા રહે.